નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક બહુ જ, આમ તો પાયાની, પણ ખરેખર અદ્ભુત એવી મોલિક્યુલર બાયોલોજીની ટેકનિક જોવાના છીએ, ડીએનએના ટુકડાઓને અલગ કેવી રીતે કરવા. આપણી પાસે આના પર એક સરસ વૈજ્ઞાનિક સ્ત્રોત છે અને આપણે સમજીશું કે વૈજ્ઞાનિકો આ અદૃશ્ય ટુકડાઓને જુદા પાડે છે કઈ રીતે.
હા, નમસ્કાર. બિલકુલ. આ ટેકનિક જેલ ઇલેક્ટ્રોફોરેસિસ કહેવાય છે એને, અને દેખાવમાં ભલે સરળ લાગે પણ ખૂબ જ શક્તિશાળી છે. મૂળભૂત રીતે વીજળી અને એક એમ કોને કે જેલી જેવી વસ્તુનો ઉપયોગ કરીને ડીએનએને એના કદ પ્રમાણે ગોઠવવાની રીત છે.
ગોઠવવાની રીત, છટણી જેવું. રસપ્રદ છે. પણ પહેલા તો ટુકડા કરવા પડે ને? શરૂઆતમાં તો પેલો આખો લાંબો ડીએનએ અણુ હોય, ખરું ને?
હા, સાચી વાત છે. પહેલું પગલું એ જ છે, ડીએનએને કાપવું. અને એના માટે ખાસ ઉત્સેચકો છે, રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ. અને આની ખાસિયત એ છે કે મતલબ એ ગમે ત્યાંથી નથી કાપતા, એમની ચોક્કસ જગ્યાઓ હોય છે જેને ઓળખ શૃંખલા કહેવાય, ત્યાં જ કાપે. અને આ ટુકડાઓની એક કુદરતી લાક્ષણિકતા છે જે આમ તો આખી પ્રક્રિયાનો પાયો છે.
કઈ લાક્ષણિકતા?
એ બધા ઋણ વીજભારિત અણુઓ છે, નેગેટિવ ચાર્જ હોય એમના પર.
ઓહ, પેલો ભૌતિકશાસ્ત્રનો નિયમ, વિરુદ્ધ વીજભાર એકબીજાને ખેંચે, એ જ અહીં કામ કરતું હશે.
એકદમ. એ ઋણ વીજભાર જ ચાવી છે, કારણ કે એ નેગેટિવ છે એટલે જો એમને ઇલેક્ટ્રિક ફિલ્ડમાં મૂકીએ તો એ પોઝિટિવ છેડા તરફ, એટલે કે ધન ધ્રુવ તરફ ખેંચાય. આ સાદો સિદ્ધાંત જ વૈજ્ઞાનિકોને અણુસ્તરે વસ્તુઓ છૂટી પાડવામાં મદદ કરે છે. ખરેખર તો ઘણી શોધોનો આધાર છે આ.
સારું, તો હવે આપણી પાસે ડીએનએના નેગેટિવ ચાર્જવાળા ટુકડાઓનું મિશ્રણ છે. હવે એમને અલગ કરવા માટે કોઈ માધ્યમ જોઈએ ને?
કોઈક ચાળણી જેવું? શું વાપરે છે વૈજ્ઞાનિકો? હા, એના માટે જે સામાન્ય રીતે વપરાય છે એ છે એગેરોઝ જેલ. એગેરોઝ એક કુદરતી પોલિમર છે. આપણા સ્ત્રોતમાં લખ્યું છે એમ, દરિયાઈ નીંદણ એટલે કે સીવીડ્સ, એમાંથી કાઢવામાં આવે છે. એ પાવડર જેવો હોય, એને પાણીમાં ઓગાળી, ગરમ કરી, પછી ઠંડો પાડો એટલે જેલી જેવો પદાર્થ બની જાય. એ જ આપણી જેલ.
દરિયાઈ નીંદણમાંથી? અરે વાહ, એ તો ખરેખર નવી વાત લાગી. તો આ એગેરોઝ જેલ ચાળણી જેવું કામ કઈ રીતે કરે?
જુઓ, જ્યારે એગેરોઝ ઠંડુ પડે ને એટલે એના અણુઓ એકબીજા સાથે જોડાઈને એક જાળી જેવું બનાવે, એક મેટ્રિક્સ.
એમાં ખૂબ નાના નાના છિદ્રો હોય છે. સ્ત્રોત એને ચાળણી જેલી અસર કહે છે ને, બસ એ જ. જ્યારે ડીએનએના ટુકડા આ જેલમાંથી પસાર થવાનો પ્રયત્ન કરે ત્યારે આ છિદ્રો એમને રોકે.
અને નાના મોટા ટુકડા માટે આ અવરોધ અલગ અલગ હશે, બરાબર?
બરાબર. જે નાના ટુકડા છે એ આ છિદ્રોમાંથી સહેલાઈથી સરકી જાય, એટલે ઝડપથી આગળ વધે. જ્યારે મોટા ટુકડા હોય એમને આ જાળીમાંથી નીકળવામાં વાર લાગે, તકલીફ પડે, એટલે એ ધીમા ચાલે.
ઓકે.
આમ જેલ પોતે જ તેના ભૌતિક બંધારણને કારણે જ ડીએનએ ટુકડાઓને એમના કદ પ્રમાણે અલગ પાડી દે છે. અને હા, આપણે જેલ કેટલી ઘટ્ટ બનાવીએ છીએ એના પરથી છિદ્રોનું કદ પણ થોડું નિયંત્રિત કરી શકીએ. એટલે જુદા જુદા કદના ટુકડાને છૂટા પાડવા માટે મદદરૂપ થાય.
સમજાઈ ગયું. તો જેલ તૈયાર છે, ડીએનએ ટુકડા પણ તૈયાર છે. હવે આખી ગોઠવણ કેવી રીતે થાય? મતલબ પ્રયોગશાળામાં શું કરે?
સામાન્ય રીતે એક પ્લાસ્ટિકની ટ્રે હોય, એમાં આ ગરમ એગરોઝનું પ્રવાહી રેડવામાં આવે અને એ ઠરે એ પહેલાં એના એક છેડે એક કાંસકા જેવું સાધન મૂકવામાં આવે. એનાથી શું થાય કે જેલ સેટ થયા પછી કાંસકો કાઢી લો એટલે ત્યાં નાના ખાડા બની જાય. એને વેલ્સ કહેવાય.
અચ્છા, અને એ ખાડામાં જ ડીએનએ ભરવાનું?
હા, બરાબર. એ ખાડાઓમાં જ ડીએનએ સેમ્પલ, એટલે કે પેલા ટુકડાઓનું મિશ્રણ ભરવામાં આવે છે.
અને પછી પેલી વીજળીવાળી વાત આવે છે, જેલ ઇલેક્ટ્રોફોરેસિસ.
હા, હવે આ જેલવાળી ટ્રેનને એક ટાંકીમાં મૂકવામાં આવે, જેમાં એક ખાસ પ્રવાહી, બફર સોલ્યુશન ભરેલું હોય. એ વીજળીનું વહન કરવામાં મદદ કરે અને જેલ સુકાઈ ન જાય એનું ધ્યાન રાખે. પછી ટાંકીના બંને છેડે ઇલેક્ટ્રોડ જોડીને વીજ પ્રવાહ ચાલુ કરવામાં આવે. જે છેડે આપણે ડીએનએ ભર્યા છે ને, એ છેડો ઋણ વિદ્યુત ધ્રુવ, કેથોડ બને અને સામેનો છેડો ધન વિદ્યુત ધ્રુવ, એનોડ બને.
એટલે પેલો નિયમ ફરી કામ લાગ્યો. ડીએનએ ઋણ વીજભારિત છે, એટલે તરત જ ઋણ છેડાથી દૂર ભાગશે અને ધન છેડા તરફ જેલમાંથી પસાર થવાનું શરૂ કરશે.
બરાબર. અને જેમ આપણે વાત કરી, જેલની પેલી જાળી એમને રોકશે. પરિણામે શું થાય? અમુક સમય પછી ડીએનએના ટુકડાઓ જેલ પર એમના કદ પ્રમાણે ગોઠવાઈ જાય, જાણે કોઈ રેસ ચાલતી હોય. સ્ત્રોત પણ સ્પષ્ટ કહે છે, ડીએનએ ટુકડાનું કદ જેટલું નાનું તેટલું તે વધુ દૂર સુધી ખસશે.
હા.
એટલે સૌથી નાના ટુકડા સૌથી આગળ, ધન છેડાની નજીક, અને સૌથી મોટા ટુકડા શરૂઆતના ખાડાની સૌથી નજીક રહી જાય.
તો જેલમાં એક અદૃશ્ય રેસ ચાલી રહી છે. પણ જો ડીએનએ ટુકડા દેખાતા જ ન હોય તો વૈજ્ઞાનિકોને ખબર કઈ રીતે પડે કે એ ક્યાં પહોંચ્યા, અલગ થયા કે નહીં?
સારો સવાલ છે. શુદ્ધ ડીએનએ રંગહીન છે, એટલે એને સીધો જોઈ શકાય નહીં, એટલે એમને દૃશ્યમાન બનાવવા પડે. એના માટે એમને અભિરંજન કરવું પડે, એટલે કે રંગવા પડે.
એટલે જેલને કોઈ રંગથી રંગે, એવું?
હા, પણ એક ખાસ રસાયણથી, જે ડીએનએ સાથે ચોંટી જાય.
સ્ત્રોતમાં નામ આપ્યું છે ઇથિડિયમ બ્રોમાઇડ, ટૂંકમાં ETBR કહેવાય. આ રસાયણ છે ને, એ ડીએનએની જે બેવડી સર્પાકાર રચના હોય એની વચ્ચે જઈને ફસાઈ જાય છે.
અચ્છા, તો આ ETBR લગાવ્યું એટલે તરત ડીએનએ દેખાવા માંડે?
ના, હજી એક પગલું બાકી. ઇથિડિયમ બ્રોમાઇડ પોતે પણ સામાન્ય પ્રકાશમાં દેખાય નહીં. એને અને એની સાથે જોડાયેલા ડીએનએને જોવા માટે જેલ પર પારજાંબલી કિરણો, એટલે કે અલ્ટ્રાવાયોલેટ યુવી લાઇટ પાડવી પડે.
ઓ, એટલે પહેલા રંગવાનું અને પછી યુવી લાઇટમાં જોવાનું. ત્યારે શું દેખાય?
ત્યાં એ ચળકતા નારંગી રંગના પટ્ટાઓ તરીકે દેખાય. દરેક પટ્ટો એક ચોક્કસ કદના હજારો લાખો ડીએનએ ટુકડાઓનો સમૂહ હોય છે.
અરે વાહ, નારંગી રંગના પટ્ટા, ખરેખર!
હા, ખરેખર. અને એ જોવું એ દરેક મોલિક્યુલર બાયોલોજિસ્ટ માટે એક મળી ગયું જેવી ક્ષણ હોય છે. ખબર પડે કે પ્રયોગ બરાબર થયો છે.
વાહ, અદૃશ્યમાંથી દૃશ્યમાન, અને એ પણ ચમકતા નારંગી રંગમાં! આ ખરેખર અદ્ભુત કહેવાય. તો હવે આપણી પાસે જેલ પર કદ પ્રમાણે ગોઠવાયેલા અને દેખાતા ડીએનએ પટ્ટાઓ છે. અહીં પૂરું?
ઘણા કિસ્સામાં અહીં વિશ્લેષણ પૂરું થઈ જાય. મતલબ, જો ખાલી એ જ જાણવું હોય કે સેમ્પલમાં કયા કયા કદના ટુકડા છે, તો બસ. પણ જો કોઈ ચોક્કસ પટ્ટામાં જે ડીએનએ છે એને આગળ અભ્યાસ માટે શુદ્ધ સ્વરૂપમાં જોઈતો હોય, તો હજી એક છેલ્લું પગલું કરવું પડે.
અને એ શું છે?
એને છાલન કહે છે, અંગ્રેજીમાં ઇલ્યુશન. આમાં શું કરે કે પેલો જે નારંગી પટ્ટો દેખાય છે ને જેલમાં, એ પટ્ટાવાળા જેલના ટુકડાને શાબ્દિક રીતે બ્લેડ કે છરી જેવી વસ્તુથી કાપી લે.
જેલનો ટુકડો જ કાપી લે? પણ એમાં તો પેલું એગેરોઝ પણ હોય ને? શુદ્ધ ડીએનએ કઈ રીતે મળે?
હા, એ કાપેલા જેલના ટુકડામાંથી પછી ડીએનએને અલગ તારવવામાં આવે. એની પણ જુદી જુદી રીતો છે, જેમ કે જેલને ઓગાળી દેવાની કે પછી ડીએનએને એમાંથી બહાર ખેંચી લેવાની. પણ અંતે મળે શું? તો કે ચોક્કસ કદના શુદ્ધ ડીએનએનું દ્રાવણ.
ઓકે, એટલે શરૂઆત કરી હતી ડીએનએના ટુકડાઓના ગૂંચવાડા ભરેલા મિશ્રણથી અને અંતે આપણને મળે છે એક ચોક્કસ કદનો શુદ્ધ કરેલો ડીએનએનો જથ્થો.
બરાબર. અને આ જે શુદ્ધ કરેલો ડીએનએ ટુકડો મળ્યો એ પછી ઘણા મહત્વના કામ માટે તૈયાર છે, જેમ કે જનીન ક્લોનિંગ છે, ડીએનએ ફિંગરપ્રિન્ટિંગ છે, અથવા આપણા સ્ત્રોતમાં કહ્યું છે એમ એનો ઉપયોગ રિકોમ્બિનન્ટ ડીએનએ બનાવવા માટે થાય છે.
રિકોમ્બિનન્ટ ડીએનએ, આ શબ્દ સાંભળ્યો છે ઘણો. શું મતલબ થાય એનો?
રિકોમ્બિનન્ટ ડીએનએ એટલે આમ સમજો કે જુદા જુદા સ્ત્રોતમાંથી આવેલા ડીએનએના ટુકડાઓને કૃત્રિમ રીતે જોડીને બનાવેલો નવો ડીએનએ અણુ. દાખલા તરીકે આપણે હમણાં જેલમાંથી શુદ્ધ કરેલો એક ડીએનએ ટુકડો લીધો. માની લો કે એમાં માણસના ઇન્સ્યુલિન બનાવવાનું જનીન છે અને એને આપણે બેક્ટેરિયામાંથી મળતા એક ગોળ ડીએનએ, જેને પ્લાઝમિડ કહેવાય, એ ક્લોનિંગ વાહક તરીકે કામ કરે, એની સાથે પ્રયોગશાળામાં જોડી દઈએ. તો આ જે નવો જોડાયેલો ડીએનએ બન્યો એને રિકોમ્બિનન્ટ ડીએનએ કહેવાય.
અચ્છા, અને પછી આ નવા બનાવેલા ડીએનએનું શું કરે?
એને પછી કોઈ યજમાન કોષમાં, જેમ કે પાછા બેક્ટેરિયામાં, દાખલ કરવામાં આવે. હવે આ બેક્ટેરિયા જ્યારે વિભાજન પામે, એટલે કે પોતાની સંખ્યા વધારે, ત્યારે પેલા નવા ડીએનએની પણ કોપી બનતી જાય. અથવા તો એ બેક્ટેરિયા પેલા બહારથી આવેલા જીનીનનો ઉપયોગ કરીને પ્રોટીન પણ બનાવે, જેમ કે આપણા ઉદાહરણમાં ઇન્સ્યુલિન પ્રોટીન.
ઓ, એટલે ડાયાબિટીસ માટે જે ઇન્સ્યુલિન વપરાય છે એ આ રીતે બને છે?
હા, મોટા ભાગે. અત્યારે જે ઇન્સ્યુલિન મળે છે એ આ રિકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજીથી જ બનેલું હોય છે.
તો આ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ એ ખાલી ડીએનએને છૂટા પાડવાની ટેકનિક નથી, પણ એ તો બાયોટેકનોલોજી અને જેનેટિક એન્જિનિયરિંગ જેવી આધુનિક શાખાઓ માટે ખૂબ જ જરૂરી સાધન છે.